નમસ્કાર, હું અશોકભાઈ માળી. ઘણા સમયથી દરેક ચેનલો ઉપર જે મારા પ્રત્યે ડ્રો નિમિત્તે જે આક્ષેપો થઈ રહ્યા છે એનો હું ખુલાસો કરું છું કે મેં 3 ડ્રો જ કર્યા છે અને 3 ડ્રોમાં પહેલો ડ્રો ડેડુઆ ગૌશાળા, બીજો વાલેર ગૌશાળા અને ત્રીજો દામા રામપુરા ગૌશાળા. ત્રણેય સેવાના કાર્યોમાં એક સેવાકીય કાર્ય પ્રવૃત્તિ કરી છે અને પહેલા ડ્રોની અંદર 300 ઇનામો હતા, બીજા ડ્રોની અંદર 1100 અને ત્રીજામાં 1100. કુલ મારા 3 ડ્રોમથી 2500 ઇનામો વિજેતાઓ માટેના હતા. એમાં અમારી કૂપન પહેલથી આપી એની અંદર બધું લખેલું જ હતું. ડેડુઆમાં 299 રૂપિયા એક જ વખત ભરવાના અને એમાં 300 ઇનામ છે એવું સ્પષ્ટ લખેલું જ છે. કોઈને છેતરપિંડી કરી નથી. અને વાલેર અને ડામા રામપુરામાં 399 રૂપિયાની કૂપન હતી, એમાં સ્પષ્ટ તરીકે કૂપનમાં લખેલું જ છે, બધા નિયમો એમાં લખેલા જ હતા. કોઈ છેતરપિંડી કરી નથી કે કોઈને ફોર્સ કર્યો નથી કે તમે કૂપન લો એવું. અને જેને કૂપન લીધી છે એને એમની રીતે સ્વેચ્છાએ કૂપન લીધી છે અને જેને ઇનામો લાગ્યા છે 3 ડ્રોમ થઈને 2500 વિનર છે, એમનો પીડીએફ મેં માર્કેટમાં પણ મૂકેલો હતો અને બધાને પીડીએફમાં પણ ખબર છે. પીડીએફમાં જેને પણ ઇનામ લાગ્યા છે એ કોઈ મારા સગા સંબંધી નથી, એ બધા અલગ અલગ વ્યક્તિઓ જેના કિસ્મત બાબા રામદેવ પીર અને દ્વારકાધીશવાળાને જે મરજીથી એમને ઇનામો મળ્યા છે ને એમને ઇનામો મેં બધાના ઘર સુધી પહોંચાડી દીધા છે. એટલે જે પણ આક્ષેપો છે એ મારા માનવા મુજબ બધા ખોટા છે અને અમે સેવાનું જ કાર્ય કર્યું છે અને સેવા છે. આની અંદર ગૌશાળાની અંદર મોટો ફાયદો છે. ગૌશાળા અંદર ગાયોના ચારમાં પૈસા વપરાના છે અને જે ગૌશાળાના કામ કર્યા છે એના સિવાય પણ બીજી પણ ગૌશાળાઓ અમારી થરાની હોય, લોહાણાની હોય, રાની હોય, ડોવાની હોય, મોરથલની હોય, જાડરાની હોય, દીપડાની હોય કે પીપરની હોય, આ ગૌશાળાઓની અંદર અમે સાર, ઘાસચારો અને કબૂતરોને ચણ એ પણ સેવાના કાર્ય માટે આપ્યા છે. ત્યાં અમારે કોઈ ડ્રો કરો એટલે આપવાના થતા નતા, પણ છતાંય સેવાના કાર્ય માટે આપ્યા છે અને અમે સેવા કરો છો અને આ સેવાનું જ કાર્ય કર્યો છે એ હું ખુલાસો કરું છું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબા.
પોતાની કૂપનો નાખી હતી અંદર આક્ષેપ છે, પોતાની કૂપનો નાખી હતી.
અમારી કોઈ આની અંદર કૂપનો હતી નહીં અને કૂપન હોય તો તમે મારા વિનર પીડીએફ જે મૂકેલી છે કે કેટલા જે વિજેતા થયા એમને વિજેતાની અંદર તમે જોઈ શકો છો કે અમારા કોઈ ઇનામો ઠીક છે, અમારા કિસ્મતથી એક બે ઇનામ કોઈ આવ્યો હોય, બાકી કે અમારા કોઈ 300માં કે 5-10 ઇનામ કે 1100માં 10-15 ઇનામ આવી રીતની કોઈ વ્યવસ્થા છે નહીં. આવો કોઈ અમારા પોતાના કોઈ કૂપનો નાખી જ નથી એક્સ્ટ્રા વધારાની અને અમારા કોઈ ઇનામ લાગ્યા નથી. એ મારા વિજેતા અને જે મારા ડ્રોના ચાહક મિત્રો એ બધા જાણે જ છે કે અશોકભાઈએ કોઈ ફ્રોડ કર્યો જ નથી અને હું ફ્રોડ કરતો નથી. અને રામાપીરની અને બાબા રામાપીરની અને દ્વારકાધીશની દયાથી મેં બધું કાર્ય સારું જ કર્યું છે, ખોટું કાર્ય કર્યું નથી.
બીજેડ કરતા મોટું કૌભાંડ.
જે વ્યક્તિઓ જે કહે છે મોટો બીઝેડ કરતા પણ મોટો કૌભાંડ છે, એ બધી વાતો ખોટી છે. મેં ક્યારેય બીઝેડ કરતો એટલે કરોડો રૂપિયા જોયા પણ નથી અને કરોડોની જે વાત છે એ ખોટી છે. હા, ઇનામો કરોડોના આપ્યા છે એ વાત સાચી છે. કરોડ, 2 કરોડના કે 3 કરોડના બધા ડ્રોમ થઈને 6, 5, 6 કરોડના ઇનામો આપ્યા છે, એ વાત સાચી છે. બાકી બધાના ઇનામ ઘર ઘર પહોંચી ગયા છે. જે અમારા દૂરથી જે વિનર હતા અને એમને કોઈ ઘંટીએ કે આવી વસ્તુ લાગેલી છે તો એમના ઘર સુધી અમારા કુરિયરના ખર્ચા સહિત અમે અહીંયાથી કુરિયરથી પાવતીઓ પણ મારવા પડી છે, એને ટ્રાન્સપોર્ટ કરીને એમના ઘર સુધી એ વસ્તુઓ પણ પહોંચતી કરી છે. મોટા ઇનામો જે તે વ્યક્તિઓને લાગ્યા એમને અહીંયા આવીને આ લઈ ગયા છે અને બધાને ઇનામ મળી ગયા છે. કદાચ થોડા માટે 1-2 ટકો ઇનામ બાકી હોય તો અમારા છેલ્લા ડ્રોના અત્યાર સુધી જે પ્રોસેસ ચાલુ છે એના કદાચ બાકી હોય, બાકી બધા ઇનામો અમે આપી દીધા છે.